નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત એટીન લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ (AESL) દ્વારા એન્થેના સોળ વૈભવી વર્ષોની ઉજવણી સાથે એન્થે બે હજાર પચીસ લોન્ચ કરાયું. ઓગસ્ટ બે હજાર પચીસ. વિદ્યાર્થીઓના સપનાઓને સિદ્ધિમાં ફેરવવાના સોળ સફળ વર્ષો પૂરા કરતા દેશભરમાં પરીક્ષાની તૈયારી સેવાઓમાં અગ્રગણ્ય આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડે તેના મુખ્ય પહેલ એન્થે બે હજાર પચીસ આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામના શુભારંભની ઘોષણા ગર્વથી કરે છે. ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતા કાર્યક્રમોમાંથી એક એન્થે બે હજાર પચીસનો ઉદ્દેશ ક્લાસ ક્લાસ પાંચથી બારમાં એન્થે મિશન અરસપરસની ક્ષમતા વચ્ચેના અંતરને પૂરું પાડવા માટે લાયક વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવાની પરંપરાને આગળ વધારે છે, જેમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ સ્તરની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે એક મજબૂત આધાર મંચ પૂરી પાડવામાં આવે છે, જે તેમને સફળતા તરફ દોરી શકે છે. આખા ભારત સ્તરે રેન્ક તથા રાજ્ય સ્તરની રેન્ક આપીને વિદ્યાર્થીઓને તેમની તૈયારી કઈ સ્તરે છે તેની સમજ આપવામાં મદદ કરવાનો ઉદ્દેશ્ય છે. સૌને ગુણવત્તાસભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવાના પોતાના મિશન સાથે આગળ વધતા એન્થે બે હજાર પચીસ રૂપિયા બસો પચાસ કરોડ સુધીની કુલ સ્કોલરશીપ ક્લાસરૂમ, આકાશ ડિજિટલ અને ઇન્વિક્ટસ કોર્સિસ માટે આપે છે, જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશીપ મળી શકે છે. ઉપરાંત રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડના રોકડ ઇનામો પણ વિતરણ કરવામાં આવશે. આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અથવા એન્જિનિયરિંગ ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવી તેમના સપનાઓ સાકાર કરવા માટે મદદરૂપ બનશે. આ પરીક્ષા નીટ, જી સ્ટેટ, સીઈટીએસ, એનટીએસઈ અને ઓલિમ્પિયાડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આકાશના નિષ્ણાત શિક્ષકો દ્વારા પ્રદાન કરવામાં આવતી શ્રેષ્ઠ કોચિંગ મેળવવાનું દ્વાર ખોલે છે.
नमस्कार, मेरा नाम हिमांशु पुरोहित, स्टेट हेड, आकाश एजुकेशनल सर्विसेज लिमिटेड। सो आज हम आकाश नेशनल टैलेंट हंट एग्जामिनेशन एंथे के सिक्सटीन एडिशन के लॉन्च पे यहाँ इकट्ठा हुए हैं। आकाश नेशनल टैलेंट हंट एग्जामिनेशन इंडिया का सबसे बड़ा स्कॉलरशिप एग्जामिनेशन है, जिसमें सिक्स टू ट्वेल्थ का बच्चा अपीयर कर सकता है। टू पॉइंट फाइव करोड़ रुपीस की कैश रिवॉर्ड्स हैं इसमें और टू पॉइंट पाँच करोड़ की स्कॉलरशिप एग्जामिनेशन है ये। सो बेसिकली जो बच्चे किसी कोचिंग को ज्वाइन करना चाहते हैं और बहुत सी बार ये एक चैलेंज आता है या दिमाग में एक क्वेश्चन आता है कि कैसे वो अ, इस फी को अफोर्ड कर पाएंगे, कैसे वो अपने पेरेंट को कंट्रीब्यूट कर सकते हैं, तो उनके लिए ये बेस्ट प्लेटफॉर्म है। ये एग्ज़ाम चार से बारह अक्टूबर तक ऑनलाइन और ऑफलाइन दोनों मोड्स में अवेलेबल है। उसमें से पाँच तारीख और बारह तारीख को ऑफलाइन मोड में अवेलेबल है। बाकी समय पर बच्चा सुबह दस बजे से रात को दस बजे तक किसी भी समय पर एक घंटे का ये एग्ज़ाम अपीयर कर सकता है, जो कि purely multiple choice question M C Q based।